તો હવે ઓલે પણ છે ને કૂતરા ભણે છે ને અમને લાગે છે બહુ બીક, કારણ કે છે ને અહીંયા સિંહ પછી દીપડા અને બહુ બીક.
લે ફૂદડી ફરે જો, લે ફૂદડી ફરે જોઈ તો.
આમ તો કેવો મસ્ત નજારો, ઓહો એ પાણી ને પાણી ને આવો નજારો હોય ને તો જોવાની મજા આવે. Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતા બધા મજામાં જ હોય. તો આપણું છે ને ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. આ ગુડ મોર્નિંગ તો તમારે શું માર નથી શું, કારણ કે અત્યારે છે ને આમ જો ત્રણ વાગી ગયા છે. ત્રણ વાગે એ વખત છે ને જીતાભાઈ ને સંગીતા ભાભી ને હરદેવ ને બધા આટો મારવા અહીંયા આવ્યા હતા. હર્ષ તૈયાર થઈ ગયો છે ને આ બધા તૈયાર થઈ ગયા છે, કારણ કે હવે આમ એ આવ્યા ને પ્લાન કર્યો છે કે હાલો તક જઈ ફરવા. તો આપણે તક વાડીઓ વાડીઓમાં જઈને હવે જોઈએ. મને તો કઈ ખબર નહીં ક્યાં જવાનું છે, પણ હવે જે નક્કી કરીએ આપણે ઠીક. બીજું તો હર્ષ જો અહીં તૈયાર થઈ ગયો છે ને. હર્ષ શું છો શું છો એ તો હે દાદા કેવું મીઠું મીઠું બોલે દાદા એમ. હું છો હું છો દાદાજી.
દાદા.
તો ભાઈ આપણે છે ને મસ્ત મજાના આપણે ખડકાઈ જશે ઘેટા બકરાની ગણે. તો જો અહીંયા જીતા હોય ને હરદેવ ને હર્ષ ને
આગળ અમે કેટલા બેઠા? એક, બે, ત્રણ, ચાર ને પાંચ.
પાંચ જણા આગળ બેઠા ને પાછળ જો કેટલા બધા બેઠા, બધા અહીંયા ખડકાઈ ગયા. ક્યાં જવાનું છે એ તો મને ના ખબર, પણ આવડે સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ, સરપ્રાઈઝ,
હા સરપ્રાઈઝ છે તમારા માટે. તો હાલો આપણે ભાગી. કાં ભાગવું ને આપણે? હા હાલો ભાગી. તો આપણી ગાડી છે ને આપણે અહીંયા વચ્ચે ઊભી રાખી, કારણ કે અહીંયા ફાટક બંધ થઈ ગઈ ને ઓલે પણ તો ટ્રેન આવે છે. અત્યારે તો આગી છે, પણ હવે વાટ જોઈએ કારે આવે. આમ તો પાસે પોગી ગઈ, પણ થોડીક આગી છે. જો આવે તે
કરી લેજો.
આવી ગઈ. ઓ ભાઈ હર્ષ જોઈ રહ્યો અહીંયા. વય એ ઘડી કરવા તો ખબર ન પડી. અમારી છે ને આખી ફેમિલી બ્લોગર બની ગયો. એક તો હું પેલો બ્લોગર, આ આપણે sk bhai બ્લોગર ને ઓલા મને તેજલ ભાભી ને આગળ જીતા ભાઈ તો આગળ વિડીયો ઉતારતા હતા. ફાઇનલી મિત્રો આપણે છે ને પૂગી ગયા છીએ આ વિષ્ણુ મામાની ઘેરે ને આમ જો ચારે ફરતી હરિયાળી છે અહીંયા. ને આજ રવિવાર હતો તે આખો પરિવાર આમ નવરા હતા ને, એટલે વિચાર્યું કે હાલો ને ત્યાં જાય કે આપણે વિષ્ણુ મામાની ઘેરે વહી આવ્યા. કેમ છે વિષ્ણુ મામા, મજા ને?
ઓ ભાઈ શાંતિ છે, હવે જવાર પાણી પી.
મહેમાનને પાણી પાવ ને તમે એવું પાણી લે
મને તરે લાગી, હું મહેમાનને પાણી ન દીધું. એટલે ક્યાં જાય?
ચંપલ લેવા જાય એ જો હરજો ભાઈ બધા. તો નવરે આપણે હતા ને થોડાક એમ વિચાર્યું કે હાલો ને ત્યાં ફરવા જાય, ત્યાં અહીંયા આપણે વહી આવ્યા. આપણે છે ને ભાઈ આટા મારવા નીકળી ગયા છીએ. અહીં જો ચારે ફરતી ઝાડવા ઝાડવા ઝાડવા, હેના ઝાડવા છે કહું, બોરના ઓલી બોરડી આવે ને બોર ખાવાની, તમે ખાધા હોય તો ઈવડે બોરની નગરી બોડિયું છે. ચારે ફરતી નકરી એના જ ઝાડવા છે, બોરડિયું. આમ બોર થાય કરી દેવાનું, કલમું કરેલી છે.
કલમો કરેલ છે આને.
તો આ ઝાંઝ હોય ને બધે બોરડી જ વાવેલી છે આપણે વિષ્ણુમાં. એટલે છે ને બધા આપણે આટા મારવા નીકળી ગયા, એવું છે બધું એક્સપ્લોર કરવા. કેટલા સમય પહેલા હું અહીંયા આવ્યો થોડો આટા મારવા. હા તાર નાનું નાનું હતું બધું, હવે તો કવડું મોટું થઈ ગયું. લા કોણ આવીશું કાંટાની હા પ્રોબ્લેમ રહેશે. હા ભાઈ, અહીંયા બધી બોડી ને અહીંયા સીતાફળી, અહીંયા કરે સીતાફળીની જ લાઈન છે આખી છે, આખી સીતાફળીની જ લાઈન છે ને આ બાજુ બધી બોડી. તો આમ જો અહીંયા આખી લાઈન થઈ ગયા, અહીંયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ જણા સ્પેશિયલ છે ને ટૂર કરવા નીકળી જાય. કેવું છે વિષ્ણુ મામાની સ્પેશિયલ વાડી છે કા વિષ્ણુ મામા?
હા, સીતાફળ વાવ્યા છે, બોરડી વાવી છે.
વાહ, પાકી ગયા ક્યાં?
પાછા
પાકવા આવ્યું છે, પાકવા જ આવ્યું.
કાકા છે હર્ષ, જો અહીંયા હર્ષ હર્ષ,
એ કે આમે
થઈ ગયો હવે.
એ તો બધી જોવા મળે બધી.
આમે એમ જાય.
પાછી લાઈન કરી નાખી છે ને હવે આપણે ત્યાં બીજે જઈએ છીએ ને, પણ અહીં ગારો ને બારો ને બધું છે એટલે હેરખું હાલવું પડશે, નકર લહેરીને પડીશું. ઓહ, અહીં તો કેવો ગારો એ, બાપરે પડી નહીં તો સારું. કેવો કેવો ગારો, આમ તો જો આ કેમ હાલવું ડું. અહીંથી જ્યાં જાવ નહીં લા, બધા આમથી આવેલા, હું અહીંથી આવેલો, પાછું ફરીને મારે જવું પડશે. વાડીઓ મર્યાતા હોય ને તો આવું એક સમસ્યા રહી, ગારામાંથી ને બામાંથી એમ બધું હાલવું પડે. કાંઈ વાંધો નહીં, આપણે હાલી નાખી. કાંટા ને બાટા ને પછી હોય ને એની બીક લાગે, ગારાની તો બીક ન લાગે. ઓહો, આ હું થઈ ગયો, અહીંથી હાલવાનું થાય જો તો બધા હાલી ગયા. આ લહરી ને લહરી નહીં તો સારું, હરખે હાલવું પડશે અહીંયા. ફાઇનલી મિત્રો આપણે છે ને અહીંથી નીકળી ગયા છીએ. અહીંથી ડાયરેક્ટ નદી જ જતી છે, જો અહીંથી ડાયરેક્ટ અહીં નકરું પાણી જ છે ને. ફાઇનલી નીકળી જશે ને આપણે છે ને બીજી વાડીએ પૂગી જશે. અહીં જો આખા ખેતરમાં ડાંભા અને કોઠીંબા ખાલી બે જ વસ્તુ આવેલી છે. ઓલા બધા જો આગળ વહી ગયા ને ઓલા તો બધે ખાવા મળે, વીણવા મળે જતો ઓલા મને. હાલો હવે આપણે આગળ જઈએ. આખા ખેતરમાં છે ને ડાંભા અને કોઠીંબા ખાલી બે જ વસ્તુ છે, એની જ ફાર્મિંગ કરે આપણે વિષ્ણુમાં. આ સ્પેશિયલ છે ને એની મુલાકાત લેવા હોઈએ એવા. આ તો ખાવા હેતન મળ્યા જો તો બધે.
બહુ મજા ખાવાની આ તમે ખાધું કરે
હે કેવા લાગે? ગીલા ગીલા લાગે કે?
ગયા લાગે.
લે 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 લે, ખુલ્લું ગ્રાઉન્ડ ભેળો નથી, ઠેકડા માર્યો નથી. આમ તો આ ખુલ્લું ગ્રાઉન્ડ આપણે મળી ગયું અહીંયા. સારું લોકેશન ભેળું નથી ને મને ફોટા પાડવા લગાડી દીધો નથી. જો જરા ઓલા બધા ભાગ્યા ને અહીંયા આપણે ફોટા પાડવાનું કેવડું. કેટલા પાડવા તને? ઓલા ભાગ્યા ઓલા બધા. હાલો પાડી લઉં. તો ઓલા તો ઠેઠ ચા પૂગી ગયા બધા આમ વયા જાય ને હું એકલો અહીંયા છું. ફોટા પાડતો તો હું શું કરે એ જતો આ.
મને લાગ બી જાઓ તમે.
ના ના મરદ હે માણસ,
મર્દ નો ફાડો.
મરદ નો ફાડ્યો છું, તમને ના ખબર? તો અમે છે ને આમ જતા હતા સીધે રસ્તે, તો અમે રસ્તામાં ઉભા જોયો ને તો આમ જો ઊંટ. ઓહો કેટલા ઊંચો ઊંટ. ઓલા જો વિડીયો ઉતારે અહીંયા ઊંટ નથી કેમ પાળેલો છે કે?
હા, પાળેલો છે ઈ. અહીંયા બીજા ઓલા ભરવાડ ભાઈ છે કે નહીં, એને પાળ્યો છે.
હમ અત્યારે જોઈએ આમ ખડ ખાઈ. ઓલે પણ આગેથી નદી આવે છે ને, અમે જો અહીંયા નદીમાં ગઈએ છીએ પગ ધોવા, કેમ કે ગારામાં આવેલા હતા ને ગારામાં, એટલે ગારા વાળા બધા પગ ને પગ ને બધું પલળી ગયું, એટલે બગડી ગયું. એમ છે ને પગ ધોવા વહી આવ્યા. આમ તો કેવો મસ્ત નજારો, ઓહો એ પાણી ને પાણી ને આવો નજારો હોય ને તો જોવાની મજા આવે. આવો નજારો મને બહુ ગમે. સૂરજ છે અહીંયા હોત ને તો ડેન્જર લાગત, બહુ મસ્ત લાગત, વ્યૂ બહુ મસ્ત આવત. કેમ કે સૂરજ અહીંયા હોવો જોઈએ કે અહીંયા હોવો જોઈએ, બે બે માંથી ગમે એક જગ્યાએ હોય એટલે મસ્ત લોકેશન લાગે. ઓલા પણ થોડાક બેઠા છે, હરદેવ ને જયદીપ અહીંયા રમે છે ને ઓલા પણ હતા જો અનિતા ને સંગીતા ભાભી ને મમ્મી ને હર્ષ ને જો બધા આયેલા આવે. અમે અત્યારે બધા બેઠા હતા તો એને પડકારો માર્યો કે હાલો ઘડી કાંઈ આવું, તો એ બધે ભાઈ એવા છે અહીંયા. હર્ષ એ હર્ષ હર્ષ લા હામે નથી જતા આવડવા. એ તને કહું, એ એ લઈ જતો આ મહિને જતો એટલે બનું એટીટ્યુડ હે. જોયો યો લે હવે કેવા ટાટા કે, હવે કેવા ટાટા કે જતો. હર્ષભાઈ જો અહીંયા હર્ષભાઈ. તો બધાને છે ને ફોટા પાડવા ભેગા કરવાના છે, તો બધા ભેગા કરવાના છે. ના આપણે થંબનેલ નો ફોટો પાડવાનો છે. તો જો હજી અડધા તો આવ્યા નથી ને અડધા વહી આવ્યા છે આપણી ફેમિલી. આજ તો આપણી ફેમિલી હારે ફોટો થંબનેલ પાડવાનો છે.
દર્શક ભાઈ ને ભાઈ ને તેજલે બધા વીડિયો વીડિયો શૂટિંગ કરવા અને ફોટા પાડવાના બધા વી આવ્યા અહીંયા આગા. બીજા બધા આમ છે ના કોઈ દી નહીં. મેં દર્શકના ફોન લઈ લીધો ને હું વીડિયો શૂટિંગ કરવા માંડી. મને તો પણ બહુ આવડતું નથી, પણ આ જોઈ લો કેવું આવડે છે ને એમ કેવું બોલાય, કેમેરો સામો આવે તો કેવું આપણને મહેસૂસ થાય ને એમ. આ પહેલી ફેર મેં લીધો છે હો ફોન હાથમાં, ને આમ થોડીક બીક લાગે એવું થાય હું વીડિયો બનાવું ને દર્શકનું તો શું થતું એ કોને ખબર. ને જો શૂટિંગ કરવા માંડ્યા. આ કંઈક ફોટા જ અલગ રીતના પાડવાના, ફોટા પડે એટલે બધા આમ ફરી જાય અડધા ને એમ ફોટા પાડે. બોલો જો કેવા ફોટા પાડવાનું આવી ગયું આમ તો જો. પણ આ એટલું બધું મસ્તનું છે ને એટલે છે ને આમ બધે ફોટા પાડવાનું મજા જ આવી જાય. લે ફૂદડી ફરે જો, લે ફૂદડી ફરે જોઈ તો ફૂદડી ફેરી.
મસ્તની ફૂદડી છે.
દર્શક એમ કે કે અમારા ઘરની ફૂદડી. આમ તો જો ફોટો પાડવામાં ખાલી બે બે ના ફોટો પાડવાનો નતો ને તો દર્શકને ઠેઠ ચા મોકલી દીધો. આમ તો જો ફોટો પાડવા હો ઈ તે કેમ પાર કરીને ગયો હશે બોલો. તો તઈ બિચારો તે ક્યાં ફોટો પાડે. આમ તો જો કારુનો વિડીયો શૂટિંગ કરે. દર્શક આવું કેટલી વાર છે
કોને ખબર આ કારે નવરા થાય.
સીન જોરદાર આવે છે.
તો હવે ઓલે પણ છે ને કૂતરા ભણે છે ને અમને લાગે છે બહુ બીક, કારણ કે છે ને અહીંયા સિંહ પછી દીપડા અને બહુ ઓલો બીક. અહીંયા દીપડા ને કોઈ ને એટલે કૂતરા ભણે એમ કે હું એટલે
દીપડા, વાઘ, સિંહણ એવું બધું બહુ હોય.
હા એટલે કૂતરા ભણે એટલે બીક લાગે અમને. એટલે જલ્દી ફોટા પાડો ને જલ્દી. ઓલા ફોટા પાડવા મંડાણા ને તો કૂતરા ભણે ને
ઓલા ફોટા પાડવામાંથી ઓછા નહીં આવતા.
હમ લે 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 વાહ ભાઈ વાહ. હાલો ભાઈ છે ને બધાને બહુ બીક ગળી ગઈ ને બધાને મેં કીધું થોડીક વાતચીત કરી તો બધાને બીક ગળી ગઈ. તો આમ જો બધા ભેગા લાઈન કરી બોલે પણ. હાલો આમ જો કૂતરા ભવન શરૂ થઈ ગયું છે બહુ. આ દીપડો કંઈક પડખે આવી ગયું લાગે. ઓલે પણ કૂતરા ભણે છે, જો લીમડો છે ને એ બાજુ. તો અહીંયા બધા સડી જશે, ખડકાઈ જશે અને હવે છે ને આપણે આગળ બેહવાનું છે. સડાઈ જલ્દી. હાલો ભાઈ બધા સડી જશે તો હવે આપણે ચડવાનું છે. તો હાલો ભાઈ આપણે તો આગળ બેહવાનું છે. આગળ જો પાંચ પાંચ જણા આગળ બેસી. ફાઇનલી મિત્રો આપણે છે ને પૂગી જશે ઘેરે અને ઘેરે આવતા વચ્ચે હું ઘોડિયામાં સુઈ ગયો, કેમ કે થાકી ગયો છું બહુ. તો હાલો આ બ્લોગને છે ને આપણે એન્ડ કરી દઈએ. તમને વિડીયો પસંદ આવી તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.